હલો.
હા, સીતારામ.
હલો બાપા સીતારામ. ભાઈ, હું મુંબઈથી વાત કરું છું.
હા.
હા, મેં છે ને લાસ્ટ 15-20 દિવસ પહેલાં છે ને ફાકી મંગાવી હતી, તો એનાથી છે ને મારું 2 કિલો ને 700 ગ્રામ જેવું વજન ઉતર્યું છે.
હા.
હજી મને 20 દિવસ જેવું નથી થયું ચાલુ કર્યાને, પણ આજે મેં વજન કર્યું ને તો મારું 2 કિલો 700 ગ્રામ જેવું ઉતર્યું છે વજન.
હા. 800.
હા, તો મને છે ને ફાકી અને ઓલો અર્ક બંને છે ને જોઈતું હતું, તો મને પૂરી.
હા. તો વાંધો
હલો.
હા, તે વાંધો નહીં, વોટ્સઅપમાં તો એડ્રેસ તો તમારું હશે જ, બરોબર છે?
હા, તો હું મોકલી દઉં, પાછું મોકલી દઉં.
મને
અને મને કાંઈ તમારો જીપે નંબરનું કે એ મોકલો ને.
આ જ નંબર છે, જીપે નંબર.
તો આ જ નંબર પર જીપે કરાવું ને?
1850 રૂપિયાનું કરવાનું થશે.
કેટલાનું?
1850.
1850 ને?
હા.
હા, ઠીક છે.